આપણને એફ ઓફ એક્સ બરાબર બે માનાંકમાં એક્સ વત્તા ત્રણ વત્તા બેનો આલેખ દોરવાનું કહેવામાં આવ્યું છે. તેઓએ આપણને અહીં પહેલેથી જ એક આલેખ આપ્યો છે અને આ આલેખ વાય બરાબર માનાંકમાં એક્સનો છે. તો હવે આપણે અહીં જુદા જુદા ટ્રાન્સફોર્મેશન્સ કરીશું. આપણે જોઈએ કે વાય બરાબર માનાંકમાં એક્સ વત્તા ત્રણનો આલેખ દોરી શકાય કે નહીં. આપણે અગાઉના વિડીયોમાં આ જોઈ ગયા છીએ. જો તમે એક્સની જગ્યાએ એક્સ વત્તા ત્રણને લો તો અહીં આ આલેખ ત્રણ એકમ ડાબી બાજુએ ખસે. અહીં આ પદાવલીને વાય બરાબર માનાંકમાં એક્સ ઓછા ઋણ ત્રણ તરીકે લખી શકાય. હવે અહીં તમે એક્સમાંથી જે કોઈ પણ સંખ્યાને બાદ કરો, તમે તેટલા એકમ આલેખને ખસેડશો. અહીં તમે ત્રણ એકમ ડાબી બાજુએ ખસો છો. તો હવે આપણે તે પ્રમાણે કરીશું અને પછી જોઈશું કે આ યોગ્ય છે કે નહીં. તેથી જો આપણે આલેખને ત્રણ એકમ ડાબી બાજુએ ખસેડીએ તો તે કંઈક આ પ્રમાણે મળે, તે કંઈક આ પ્રમાણે દેખાય. માનાંકમાં જે કોઈની પણ કિંમત આપણને ઋણ મળશે તેનો ઢાળ માઇનસ એક હશે. અને હવે તે કંઈક આ પ્રમાણે દેખાય, આ રીતે. હવે આ સાચું છે કે નહીં તેની ચકાસણી કરીએ. હવે જો એક્સની ઋણ ત્રણ કરતાં નાની કિંમતો લઈએ તો અહીં આ માનાંકની નિશાનીની અંદર આપણો જવાબ ઋણ આવશે અને ત્યારબાદ આપણે તેનું નિરપેક્ષ મૂલ્ય લઈ રહ્યા છીએ, એટલે કે આપણે તેની વિરોધી સંખ્યા લઈ રહ્યા છીએ. પરિણામે આપણને આ રેખા મળે છે. તેવી જ રીતે જો આપણે એક્સ બરાબર ઋણ ત્રણ કરતાં મોટી કિંમતો લઈએ તો અહીં આ માનાંકની અંદરનો જવાબ ધન આવે. તેથી જ તમને આ પ્રમાણે ઉપરની તરફ જતી રેખા મળે છે. અને હવે એક્સ બરાબર ઋણ ત્રણ આગળ તમને અહીં ઝીરો મળે છે. તમે આ બિંદુને શિફ્ટ કરતા નથી. એક્સ બરાબર ઝીરો આગળ પણ તમને આ ઝીરો જ મળતું હતું. આમ જ્યારે તમે એક્સને એક્સ વત્તા ત્રણ વડે બદલો ત્યારે તમે આલેખને ત્રણ એકમ ડાબી બાજુ ખસેડો છો. તે ફક્ત માનાંકના વિધેય માટે જ સાચું નથી, પરંતુ તે કોઈ પણ વિધેય માટે સાચું છે. હવે આપણે આગળ વધીએ. હવે આપણે વાય બરાબર બે ગુણ્યા માનાંકમાં એક્સ વત્તા ત્રણનો આલેખ દોરવાનો પ્રયત્ન કરીએ. આનો અર્થ એ થાય કે આપણે હવે ફક્ત ઢાળને બેના અવયવ વડે ગુણવાનો છે. તેથી માઇનસ ત્રણ કરતાં એક્સની મોટી કિંમતો માટે હવે ઢાળ એક નહીં, પરંતુ ઢાળ બે હશે. તો હવે તેનો ઢાળ બે છે, માટે તે કંઈક આ પ્રમાણે દેખાશે.
તે કંઈક આ રીતે દેખાશે. તેવી જ રીતે ઋણ ત્રણ કરતાં એક્સની નાની કિંમતો માટે હવે ઢાળ માઇનસ એક નહીં, પરંતુ માઇનસ બે છે, જે કંઈક આ પ્રમાણે દેખાય. તે કંઈક આ પ્રમાણે દેખાશે. આમ અહીં આ વાય બરાબર બે ગુણ્યા માનાંકમાં એક્સ વત્તા ત્રણનો આલેખ છે. હવે જો આપણે એફ ઓફ એક્સનો આલેખ દોરવો હોય તો આપણે અહીં આમાં બે ઉમેરવા પડશે. હવે આપણે વાય બરાબર બે ગુણ્યા માનાંકમાં એક્સ વત્તા ત્રણ વત્તા બેનો આલેખ દોરવા માંગીએ છીએ. મને નારંગી વિધેય માટે વાયની જે કંઈ પણ કિંમત મળે છે, મારે ફક્ત તેમાં બે ઉમેરવાના છે. તેથી આપણે આ આલેખને શિરોલંબ દિશામાં બે જેટલો ખસેડવો પડશે. માટે હવે આ બિંદુ બે એકમ જેટલું ઉપર જશે. તેવી જ રીતે અહીં આ બિંદુ બે એકમ જેટલું ઉપર જાય, આ બિંદુ પણ બે એકમ જેટલું ઉપર જાય, અથવા આ આખો જ આલેખ બે એકમ જેટલો ઉપર ખસે, અથવા આ આખો જ આલેખ બે એકમ જેટલો ઉપર ખસે એવું કહી શકાય. મને નારંગી વિધેય માટે વાયની જે કંઈ પણ કિંમત મળી રહી છે તેમાં બે ઉમેરવામાં આવે તો મને આ વિધેયનો આલેખ મળી જશે. તેથી એક્સ લેસ ધેન માઇનસ ત્રણ માટે તે કંઈક આ પ્રમાણે દેખાય અને એક્સ ગ્રેટર ધેન માઇનસ ત્રણ માટે તે કંઈક આ પ્રમાણે દેખાશે. આમ આપણને જવાબ મળી ગયો. અહીં આ એફ ઓફ એક્સ બરાબર બે માનાંકમાં એક્સ વત્તા ત્રણ વત્તા બેનો આલેખ છે. તમે તેને ઘણી બધી રીતે કરી શકો. તમે સૌપ્રથમ ઉપર બે એકમ જેટલું ખસેડી શકો, ત્યારબાદ તમે બેના અવયવ વડે ગુણાકાર કરી શકો અને પછી તમે તે આલેખને ત્રણ એકમ જેટલું ડાબી બાજુ ખસેડી શકો, અથવા તમે તેનો ગુણાકાર સૌપ્રથમ બે સાથે કરી શકો, ત્યારબાદ તેને ઉપરની તરફ બે એકમ જેટલું ખસેડી શકો અને પછી અંતે ડાબી બાજુ ત્રણ એકમ જેટલું ખસેડી શકો. તમે ત્યાં ત્રણ જુદા જુદા ટ્રાન્સફોર્મેશન જોઈ શકો. અહીં આ આપણને જણાવે છે કે ત્રણ એકમ ડાબી બાજુ ખસો, ત્રણ એકમ ડાબી બાજુ ખસો. આ આપણને જણાવે છે કે ઢાળને બે વડે ગુણો, ઢાળને બે વડે ગુણો, અને પછી આ ભાગ આપણને જણાવે છે કે ઉપર બે એકમ ખસો, ઉપર બે એકમ ખસો. પરિણામે આપણને એફ ઓફ એક્સનો આલેખ મળી જશે.